સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને મસ્ત મજાનું સવાર પડી ગયું છે. જોઈ લો, દી સડીને ક્યાં સડી ગયો છે, જોઈ લો. વાગી ગયા છે નવ અને આજે જવાનું છે કંકોત્રી બાટવા અને લગ્નમાં, એવું બે ત્રણ કામ હારે કરવાના છે. અને વ્લોગ ચાલુ એમ કરી દીધો છે કે દાદાને ને મારે આજ જવાનું છે મઢે, માતાજીના મઢે. સૌ પ્રથમ પહેલાં કંકોત્રી બાટવા જવાનું છે. ગાડી તૈયાર કરી નાખીએ અને કીધું હવે લગ્ન નજીક આવતા જાય એટલે પહેલાં કંકોત્રી માતાજીના મઢે મૂકી દેવી અને પછી બધી દેવાના, એટલે એ વ્લોગ અલગ આવશે. પણ અત્યારે દાદાને બેને જવાનું છે માતાજીના મઢે કંકોત્રી બાટવા, એટલે ત્યાંથી પછી હું જવાનું છું લગ્નમાં અને દાદાને ભાઈ પાછા આવી આવવાના છે. એટલે એવું કાંઈક શેડ્યુલ નક્કી કર્યું છે, પણ બને રહેજો વ્લોગમાં. અને દાદા જો અહીં અહીં ખોવડ છે અને તૈયાર તો જવાનું છે, બરાબર? તો બના રહેજો વ્લોગમાં. તો ગાડી તૈયાર કરી વાળી છે, જોઈ લો, મહાદેવ મહાદેવ મહાદેવ. અને અહીં જો ગાડી થોડીક મોરો ઓલો થઈ ગયો છે અને એને રિપેરિંગ કરાવવાનું છે, બરાબર? તો ફટાફટ નીકળીએ માતાજીના મઢે કંકોત્રી વાટવા. ફાઇનલી પહોંચી ગયા છીએ મઢે. દાદાને બે, દાદાના હાથમાં નાળિયેર છે અને મારા હાથમાં દાદાએ કીધું હતું પેંડા લેવાનું, એટલે પેંડા લઈ લીધા. અને પેંડા થોડાક ઓછા હતા એટલે બરફી લઈ લીધી, બરાબર? તો નાળિયેર શ્રીફળ વધારી નાખ્યું, બરાબર? મેલડીમાં દર્શન કરી લીધા છે અને જોઈ લો, દાદાએ હતો દર્શન કરી લીધા અને એક નાનો ટાબરિયો આવ્યું તો એને કીધું ફોટા પાડી દો, એટલે એને ફોટા પાડી દીધા. ચારે એમ આવ્યા હતા એના. જો આના તો આ મારા કાકાનો છોકરો અને ઓલો હે વરાજો મોટો ભાઈ, એટલે ચારેયના ફોટા પાડી દીધા છે.
એમ હવે સાત બે જણ બી પડે.
લો દાદા, તમે એને હારો લઈ લો.
બસ.
પેંડા હતા ને, પેંડા થોડા કડક હતા એટલે બાબલિયાને હે ને બરફી આપી દીધી ને ગળું મોટું કરાવી દીધું, બરાબર?
ફાઇનલી હવે અહીંયા દર્શન કરી લીધા છે ને કંકોત્રી પણ બે જગ્યાએ મૂકી દીધી છે, મેલડીમાં અને શક્તિમાં. અને હવે છે ને મારે નીકળવાનું છે એક લગ્નમાં ભાઈબંધના, અને દાદા અને મારા કાકાનો છોકરો અને મારો ભાઈ ત્રણેય જશે એક મહાદેવના મંદિરે કંકોત્રી મૂકવાની છે અહીંયા પણ. અને હાલો રાજુભાઈ, મેળા પછી બરાબર હું જવા દઉં લગ્ન. જય માતાજી, મહાદેવ. બરાબર, ફટાફટ નીકળી જાય લગ્નમાં. મેળે પવણે અને મેં મુખવાસની બાકાજી કી બોલાવ્યું. જોઈ લો, જોઈ લો, આય છે વરાજન ભાઈ અને સાહેબ હોતે મુખવાસની બાકાજી કી બોલાવે. ફાઇનલી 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 મિત્રો, લગ્નના બધું કામકાજ પતાવી દીધું છે, જમણવારી ને બધું, અને વાગી ગયા છે છ. અને વાત એવી છે કે મોબાઈલમાં ચાર્જિંગ બેટરી લો થઈ ગઈ, હું કે ફોટા એટલા પડ્યા ને વિડીયો શૂટિંગ કર્યું ને વરાજાની રીલ શૂટ કરી છે. પહેલા એ રીલ જોઈ લો તમે. હમ
અય જગા હાક ને.
તો એવી કાંક રીલ શૂટ કરી હતી અને ભાઈ બહુ મજા કરી અને પછી બ્લોગ બંધ કરી દીધો. અને અત્યારે તો સાંજ પડી ગઈ છે, જોઈ લો વ્યૂ કેવો આવે, જોઈ લો સાંજનો. હા, પવન ચક્કી છે. અને જો બંસુબેન હતો કે આવી ગયા છે, જોઈ લે. લે બોલતો બોલ, હું બોલતી તમે?
રામ રામ.
રામ રામ કાંઈ નથી બોલતી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો કોમેન્ટ કરી નાખજો બંસુ માટે. હું ને મેં એકવાર જ કીધેલું છે, પણ હવે ગમે ત્યારે મળે એટલે હર હર મહાદેવ એમ બોલે જ તે. એટલે એની એવી ટેવ પડી ગઈ એમ. અને મને ગમે ત્યારે ભાળે એટલે હર હર મહાદેવ એમ બોલે, તો તમારે ગમે ત્યારે જોવું હોય તો જોઈ લેવાનું. મેં એકવાર જ કીધું, પણ હવે તો રોજ બોલે એમ.
હાલો મિત્રો.
શું હાલો મિત્રો, ક્યાં હાલો? હાલીને ક્યાં જવું?
અહીંયા.
ના, એનું કામ
આમ હે
હું હે
કામ કામ મારે પેડું
કામ શું પડ્યું છે?
વાસણ ધોવાના એવું.
તાર ધોવાના છે? હમ પાણી ગયા તા. એને બીજો વિડીયો કેવો બનાવવાનો?
હે ક્લાસ ક્લિયર સામુનાનો.
બીજો વિડીયો કેવો બનાવવાનો? નકરા કલેજા બીજે બધાને થોડા ગમે, ઘડીએ ઘડીએ કલેજા તારા ડોહા.
હમ
બીજું કાંક કે બીજો કેવો ગમે તને?
મને છે ને હગરા પાણી જતા ન ગમે.
હમ કયો પાણી ગયા તા?
ઓલો તાર ભાઈલો લાડી લઈને આવે ઈ કેમ?
ઓલો લાડી લઈને ભઈલો આયો ઈ ગીત કેમ ગાતી તું એક દી?
હમ
હા, હમણાં ક્યાં ગઈ હતી?
તો હમણે
એક દી નથી ગાતી?
હા,
ક્યાં ગઈ?
તું ગાંડી સોના, તને આવડતું જ નથી.
ખોડે નથી, ખોડે નથી ગાતી.
આવડે છે?
મારો વીરો લાડી લેવા જાય કેમ ક્યાંથી?
લાડી લેવા હાલો રે.
હા, તે ગા લે, ગેમ ગેમ ગાતી.
હું લઈને આલ્યો, હું લઈને આલ્યો?
લાડી લઈને.
લાડી લઈને હું ગાડી લઈને હેલો એમ?
ના ના, લાડી લઈને.
હું લાડી લઈને
લાડી આમ આમ નો હાલે.
કાંઈ નહીં, અસલ ગાતી તી ગાતો એમ ને હરખું ગા.
કેમ કેમ હરખું ગા, એમ થોડું હોય કે તે શરમાય કેમ જાય એટલી બધી? એમ શરમાસ કેમ આમ કેમ કરે?
હુઈ જાવ એટલે.
ગીત ગાવું હે, કપડા મેચિંગ એને બહુ ગમે છે, તે ગીત ગાશે હવે. ગાય
ડિસ્કો કરતી જન ગા.
ડિસ્કો કર, ડિસ્કો કરતા આવડે? ગહન પેલા લગ્નમાં ડિસ્કો કરવાનો તો
આવડે છે. એક દી નથી કરતી, એક દી નથી કરતી, ઘોડે કરતો ડાન્સ.
હે તાર
મારે આપણા ઘરે કેમ ડાન્સ કરતી એમ કરતો.
હું
ડાન્સ ન કરતો કાંઈ નહીં, ગીત ગાતો.
ગીત મારા કપડા મસી, મરડા મસી, દલડા મસી કેવા છું થોડું મારા મન મારા તો ભણવા ફેરા પડવા હે
ભણવા ફેરા, ભવના ફેરા, ભણવા ફેરા,
ભણવા ફેરા,
ભણવા ફેરા નહીં, ભવના ફેરા.
ભણવા ફેરા.
હરખું ફરીદાન ગાતો
ના, હવે હવે
તો બીજું ગા.
હરખું ગા.
થોડુંક ગાવાનું હે.
તો ગાવા બે વાર નો ગાવાનું હોય, પૈસા લઈશ તું કઈ ગાવાના?
બે વાર ગાવી તો જ સારું આવે ને.
હા, અલ્લા અલ્લા
કેટલા લઈશ બોલ? કેટલા? હરખું નામ પાડ, આટલા નહીં એમ નહીં.
બે
બે રૂપિયા? હા, તે આ દે ચાર રૂપિયા. બીજું ગાય લે.
બીજું નહીં, માર કરે
હા, માર કે લેજા નહીં તો તો કહી દે શેર કરજો મારા કલેજા કે તો સબસ્ક્રાઇબ કરજો.
તો ચાર કરી લીધા માર કર કરે સર એમ ના હોય ના એમ આડે સર
એમ નહીં, sir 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 કરી દીજો કે તો
સર સર કરી દીજો,
પછી સબસ્ક્રાઇબ કરી દીજો.
સર કરી દીજો.